વડોદરા કોંગ્રેસ સમિતિ દ્વારા હરણી બોટકાંડ કે જેમાં નાના ભૂલકાઓએ જે જીવ ગુમાવ્યા હતા તેમના પરિવારોને આજે પણ ન્યાય ન મળ્યો અને વડોદરા શહેરમાં પ્રી સ્કૂલોને સીલ મારવામાં આવ્યું છે. તે સ્કૂલના શિક્ષકો અને કોંગ્રેસે ડેપ્યુટી કમિશનરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. કોર્પોરેશનના પ્રાંગણમાં અને સભા સ્થળની બાજુમાં કોંગ્રેસ પક્ષના પ્રમુખ ઋત્વિક જોશી અને પ્રી સ્કૂલના શિક્ષકો દ્વારા સૂત્રોચ્ચારો કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
અમે રજૂઆત એટલી જ કરી છે કે being a pre school owner કે ગમે તે, અમે લોકો લેડીઝ જ ચલાવીએ છીએ, રન કરીએ છીએ. અમારો સ્ટાફ બી બધા વિમેન હોય છે, આયા હોય છે, ટીચરો હોય છે, પછી પેરેન્ટ્સ હોય છે જેના ડેકેરમાં અમારે ત્યાં છોકરાઓ મૂકીને જાય છે. હવે અત્યારે અમુક પેરેન્ટ્સની એ હાલત છે કે બેમાંથી એક જણને નોકરી છોડવી પડે છે. રીઝન એ કે એ લોકોના છોકરાઓને કોણ રાખે? તો તમે અમને ગાઈડલાઈન આપી દો પ્રોપર. અમે ના ક્યાં પાડીએ છીએ કે અમે ગાઈડલાઈન ફોલો નહીં કરીએ? અમે તમને કીધું કે એક્સટેન્શન આપ્યું 6 મહિનાનું, પણ એની સામે એવું નથી કીધું કે તમે એપ્લાય કરી દીધું છે તો તમે ઓપન કરો. 6 મહિનાનું એક્સટેન્શન આપ્યું છે તો હવે અમને ઓપન કરવા દો. એટલીસ્ટ આ શૈક્ષણિક સત્ર તો પૂરું કરવા દો. શૈક્ષણિક સત્ર સુધી કશું કોઈ ના કરે તો તમે બંધ કરાવી દો એની સ્કૂલ, એમાં બી વાંધો નથી, પણ તમે પ્રોપર એક ગાઈડલાઈન અમને આપો. અમારી એટલી જ રજૂઆત છે. અમને
400 से ज़्यादा प्री स्कूल वडोदरा में है और उसमें 1 लाख से ज़्यादा स्टूडेंट्स हैं। ऐसे बच्चे हम सब जाएंगे कहाँ? हमारा स्टाफ हम पे डिपेंडेंट करता है। सिक्योरिटी जो हम लोगों ने गार्ड रखे हुए हैं, जो आंटीज़ हैं, वो सारे हमारे सैलरी, हमारी सैलरी जो मिलती है उसके उनका घर चलता है। मैक्सिमम प्री स्कूल चलाने वाली लेडीज़ ही हैं। तो ऐसे में इनका जो पॉइंट है वो प्लीज़ समझिए और एक वाजिब एक एक्सटेंशन देना चाहिए एटलीस्ट 6 मंथ्स का, तो हम सारे डॉक्यूमेंट गाइडलाइन दे दीजिए आपके पास जब तक गाइडलाइन क्लियर नहीं है।
બસ, અમારી સ્કૂલ કોઈ પણ જાતના લાંબા ગાળા દરમિયાન ચાલુ કરાવો. તમારા બધા નીતિ નિયમોને અમે ફોલો કરવા માનીએ છીએ, પણ અમને સમય આપો. ઇમિડિયેટ બેઝ પર કશું કંઈ ચાલુ ના થાય, અમને સમય આપો, અમે અમારી બધી રજૂઆત કરશું, પણ તાત્કાલિકમાં 1 કે 2 દિવસમાં અમારી સ્કૂલ ચાલુ કરો, બસ.
અમુક સ્કૂલો ચાલુ છે અને અમુક બંધ છે.
હા, તો તમારી કામગીરી કાચી છે. તમે દરેક જગ્યાએ ફરી વળો ને. અમુક એરિયા શું કામ કરો છો? આટલું મોટું બરોડા છે, બધી જગ્યાએ ફરો અને એટલું બરોડા જ કેમ? બધી જ જગ્યા પર લો. અહીંયા કામ કરતા દરેક ટીચર્સ, દરેક મમ્મા, દરેક પપ્પા બધા જ અટવાય છે. લાંબુ ના થવા દેશો. બહુ રિક્વેસ્ટથી, બહુ ગરિમા સાચવીને, પ્રેમથી તમને રજૂઆત કરીએ છીએ, સ્વીકારી લો તો તમારી મહેરબાની. જો બહુ પોલિટિક્સ, બહુ રાજકોટ શું એટલા ડીપમાં અમે નથી માનતા. અમને અમારો ખાલી માંગણી એટલી છે, અમારી સ્કૂલ ચાલુ કરી આપો. આ ખાલી ખાલી પાપડી ભેગી ઈયળ બફાય ને એવું છે. તમારા મોટા વસ્તુમાં તમે અમને નાની સંસ્થાઓને હેરાન કરી રહ્યા છો, એ ના કરો.
આજે મેયરને રજૂઆત કરી, શું કીધું મેયરે?
જો હજુ સુધી અમારી પાસે કશું રજૂઆત આવી નથી.
ના ના, હમણાં તમે ગયા હતા ને મળવા?
કરીશું, હા પાડી છે, હજુ કોઈ ઠોસ જવાબ નથી આવ્યો.
ભાજપ શાસિત કોર્પોરેશનમાં જે ભ્રષ્ટાચારે માજા મૂકી છે અને આ તો એવું કહેવાય કે ઉલટા ચોર કોટવાલ કો ડાટે. વડોદરા શહેરમાં ભાજપના શાસનમાં પ્રજાના કામો તો થતા નથી, ઉપરથી પ્રજાને જે વેરો ભરે એને વેરાનું વળતર પણ નથી આપી શકતા.
ટૂંક 2 દિવસ પહેલાં ભાજપના પ્રમુખે સ્ટેટમેન્ટ આપ્યું કે જે વોટ નહીં આપે એનું કામ નહીં કરવાનું. તો વિચાર કરો, રાજકારણમાં કોઈ માણસ આવું સ્ટેટમેન્ટ આપી શકે? અને બીજેપીના પ્રમુખ કોર્પોરેશનમાં પણ એમનો બહુ દોરી સંચાર હોય છે, દરેક વાતમાં ચંચુપાત કરે છે, કોન્ટ્રાક્ટરથી માંડીને અધિકારીઓથી. આજે અમને કોર્પોરેશનમાં અમે કહીને આવ્યા કે જો ભાજપના પ્રમુખના કહેવા પર તમે કોઈ અધિકારીએ ભાજપના પ્રમુખની વાત સાંભળીને કોઈ વડોદરાની સામાન્ય પ્રજાનું કામ રોક્યું છે તો કોંગ્રેસ પાર્ટી એ બાબતે અધિકારીની સામે આંદોલન કરશે. આ કોર્પોરેશન પ્રજાના પૈસાથી ચાલે છે, વડોદરાની પ્રજા વેરો ભરે છે ત્યારે કોર્પોરેશનમાં આ લોકો એર કન્ડિશન કેબિનમાં બેઠા છે. તમે વિચાર કરો, આજે હરણી બોટકાંડને આજે 5-5 મહિના થઈ ગયા, 18 જાન્યુઆરીનો બનાવ આજે 18 જૂન થઈ છે, આ લોકોના પેટનું પાણી નથી હલતું. 14 નિર્દોષ બાળકોએ જીવ ગુમાવ્યા. કયા અધિકારીને સજા કરી છે? કયા અધિકારીને જેલમાં નાખ્યો? કોઈ અધિકારીનું નામ લેવા તૈયાર નથી. આજે આટલા બધા બનાવ બન્યા હોય તે છતાં તમે વિચાર કરો, કોર્પોરેશનના પીપીપી ધોરણના ભ્રષ્ટાચારના પાપે આ હરણી બોટકાંડમાં બનાવ બન્યો હતો. કેમ તમે એમને જે દોષિત છે એમને સજા નથી કરતા? હાઈકોર્ટે પણ આ લોકોને ફિટકાર આપી છે, તો પણ આ લોકો મગનું નામ મરી નથી પાડતા. અને ઉપરથી પ્રજાને તમે વિચાર કરો કે જે દુઃખદ બનાવ રાજકોટમાં બન્યો એ વાતનું અમને બહુ દુઃખ છે, પરંતુ એને બહાનું રાખીને વડોદરામાં જે સીલ મારવાની કાર્યવાહી કરી અને એમાં પણ તમે જે આ પ્રી સ્કૂલમાં, જે સ્કૂલમાં ડે કેર સ્કૂલમાં વડોદરા શહેરમાં 500થી વધારે શાળાઓ છે. આ ડે સ્કૂલ એટલે એવી શાળાઓ જે મા બાપ નોકરી કરે છે એમના છોકરાઓને ત્યાં સ્કૂલમાં મૂકીને જાય છે. આજે બબ્બે મહિનાથી એ સ્કૂલો બંધ છે, છોકરાઓ ઘરે બેઠા છે. બબ્બે મહિનાથી સ્કૂલો બંધ છે, ટીચરને પગાર નથી મળતો. આજે એની અંદર કામવાળા બેન હોય, વાસણવાળા બેન, સાફ સફાઈવાળા બેન, જે ટીચર ભણાવે છે પોતે મહિલા છે, જે બેન નોકરી કરીને એના છોકરાને ત્યાં મૂકવા જાય છે એ પણ મહિલા છે. વુમન્સ એમ્પાવરમેન્ટની વાત કરનારી સરકાર આજે તમે આટલી બધી મહિલાઓને બેરોજગાર કરી નાખી, તો આ બધું કેમ નથી વિચારતા? આ તમામ બાબતોને લઈને કોર્પોરેશનના અહીંયા અમે આજે આવેદનપત્ર આપ્યું છે અને આનું નિરાકરણ નહીં આવે તો આંદોલન કરવાની ફરજ પડશે.